સુરતમાં દર વર્ષે ચોમાસા સમયે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની વિકટ સમસ્યા બનતી હોય છે, ત્યારે દરિયા કિનારા વિસ્તારમાં આવેલા ગેરકાયદે ઝીંગા તળાવો આ પાણી ભરાવા માટે કારણભૂત હોય તે ગેરકાયદે ઝીંગા તળાવને તાત્કાલિક દૂર કરવાની માંગ સાથે ડુમસના સામાજિક આગેવાને નેમ લીધી હતી અને પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપવામાં આવી છે. surat શહેરના ડુમસ ખાતે આવેલા સુલતાનાબાદમાં રહેતા સામાજિક આગેવાન દીપક ધીરુભાઈ ઇજારદારે દરિયા કિનારે સરકારી જગ્યા પર દબાણ કરી શરૂ કરેલા ગેરકાયદે ઝીંગા તળાવ સામે મુહિમ શરૂ કરી છે. જે અંગે પત્રકાર પરિષદમાં દીપક ઇજારદારે જણાવ્યું હતું કે છેલ્લા કેટલાક વર્ષોથી સતત ચોમાસા દરમિયાન શહેરી વિસ્તારમાં ખાડીપુર આવવાના અને ભીમપોર તેમજ આસપાસના કાંઠા વિસ્તારના ગામો જેવા કે ખજોદ, આભવા, ઉભરાટ, ભીમરાડ, ગભેણી, બુડિયા, દીપલી વગેરે ગામોના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદના પાણીના ભરાવાની સમસ્યા વિકટ બનતી જાય છે, જેના લીધે લોકોના જાન જોખમમાં મુકાય છે અને ગરીબોની માલ મિલકતને ભયંકર નુકસાન પહોંચી રહ્યું છે. આ સમસ્યાનું મૂળ કારણ ખાડીના મુખ પાસે તેમજ આભવા, ખજોદ તેમજ ભીમપોરના દરિયા કિનારાની અંદર અતિક્રમણ કરી સરકારી જમીન ઉપર ગેરકાયદે રીતે બનાવવામાં આવેલા ઝીંગાના તળાવો છે. આ હકીકત સરકાર સારી રીતે જાણે છે. મીડિયાએ પણ તેની ગંભીર નોંધ લીધી છે. તે surat મનપાએ પણ આ બાબતે તાકીદના પગલાં લેવા કલેક્ટરને ધ્યાન દોર્યું છે, પરંતુ અગમ્ય કારણસર હજુ સુધી કલેક્ટર એના તંત્રએ કોઈ જ પગલાં લીધા નથી. ત્યારે હવે ચોમાસાનો પ્રારંભ થઈ ગયો છે અને હજુ પણ મોડું થયું નથી. તેવા સંજોગોમાં સરકારી તંત્રને જાગૃત કરવા, સ્થાનિક રહીશોને પૂરની બરબાદીથી બચાવવા અને ભીમપોર, ડુમસ, આભવા, સુલતાનાબાદ, ખજોદની તમામ સરકારી જમીનોમાં આ ગેરકાયદે તાણી બાંધવામાં આવેલા ઝીંગા તળાવને યુદ્ધના ધોરણે કાયમ માટે હટાવી દેવા ઉપરાંત શ્રી ભીમપોર સામુદાયિક સહકારી મંડળીના સળગતા પ્રશ્નો અંગે ડુમસ સુલતાનાબાદના સામાજિક અગ્રણી દીપકભાઈ ઇજારદારે ઝીંગા તળાવ હટાવ અને surat શહેર બચાવ અભિયાનનો પ્રારંભ કર્યો છે. જે અંગે દીપક ઇજારદારે પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપી હતી.
જો દૂર કરવામાં નહીં આવશે તે બી તમામ, નહીં કે ખાડીના કે નહીં દરિયામાં અતિક્રમણ કરેલા દરેકે દરેક ઝીંગા તળાવ દૂર નહીં કરવામાં આવે તો એ બધા સરકારી જમીન પર છે પાછા, એટલે સરકારને કોઈ નડે એવું નથી. ગેરકાયદેસર રીતે બાંધવામાં આવેલા છે, તે દૂર નહીં કરવામાં આવે તો આ મેં ગણાવેલા ભીમપોર, અબવા, ખજોદ, ગભેણી, દીપલી એ બધા ગામોમાં વરસાદી પૂર આવશે અને એની ઇફેક્ટ surat શહેરને પણ પડશે. આ ભૂતપૂર્વ એમએલએ અહીંયા જે લોકોના મોટા ભાગના તળાવો છે, નામ બીજાના છે અને એ લોકોના છે.